જે દવા અહીંયા હોસ્પિટલમાં હોય અને કેમેરો અહીંયા અલાઉડ નથી.
અરે, તારે સિક્યુરિટી કે હમણાં કહું ન્યા. તું મારા મોબાઈલ આંચકે, તું કોણ ભાઈ તું?
ગમે એ હોય.
અરે, તું કોણ છો ઈ મને કે ખાલી.
સિક્યોરિટી બોલાવો બધી.
હું આમ?
ભરતભાઈ બોલાવો.
હું આમ?
પેશન્ટ છે ભાઈ.
હા, તો ઈ રેડું નાખે છે ને સંભળાતું?
ભાઈ, આ આઈસીયુ છે.
હે? નહીં, મોબાઈલ કેમ આંચકો? અરે, ઈ ભલે ને જે લખ્યું એ, મોબાઈલ કેમ આંચકો? આ તો સિક્યુરિટી એક્ટ પ્રમાણે જે ગુનો દાખલ થતો એ કરી દો.
હા, તો કરશું.
હા?
ડોક્ટર પર હુમલો
હા, એ કોણે હુમલો કર્યો એ બધા જોઈએ જ છે ને. મોબાઈલ એટલે જ લાઈવ કર્યો હતો ભાઈ.
હા, તો વાંધો નહીં ભાઈ.
હા, ના ના, એ એમ કે છે કે ડોક્ટર માં હુમલો કર્યો. ડોક્ટરે કોની માં હુમલો કર્યો એ નથી જોતા બધા? મોબાઈલ આંચકે. હા, તો પણ કાંઈ વાંધો નહીં, કેમેરો અલાઉડ ન હોય તો બેન આપણે તમ તાર ચાલુ રાખો, એનો વાંધો નહીં.
આઈસીયુમાં આવી રીતના અલાઉડ જ નથી.
હા, તો તમને મને એવું જે કહેતા હતી કયો ને બીજી ઘરોમાં.
અહીંયા જે હોસ્પિટલમાં દવા હોય એ મળે, ન મળે ન મળે.
તો અમે તમને એ જ પૂછવા આવ્યા હતા. જા જોવા વાળી કરી ભાઈ, નોકરી કરે છે, મફત નથી જવાબ દેતો. હા, મફત જવાબ નથી દેતો. આનો કોણ છે અત્યારે અહીંયા છે? કોણ મેનેજર બેનેજર તમારો કોણ હોય એને બોલાવો જલ્દી. હાલો, એટલે ખબર પડે આજે આ સિવિલ માંડ આવી છે. સાલાઓને એના બાપની નોકરી હોસ્પિટલો એવી રીતે ધંધો કરે છે અહીંયા, નાલાયકના પેટના હાળા. હું અરે, એ ડાયાલિસિસ બાપને કરવું પડે, કઈ મફત થોડા કરી દઈશ. અને પાછો મારા મોબાઈલ આંચકે. ડોક્ટર છે કે ગુંડો બેહાડ્યો છે? કોણ છે આનો આરએમઓ કોણ છે? હાલો મળી લઈ. મારો મોબાઈલ આંચકે. બોલો, ગળામાં કંઈક યેરું પકડીને બેઠો છે ડોક્ટર. હા, અત્યારે અમે અમરેલી સિવિલ હોસ્પિટલમાં છીએ. એલા, આ બાજુ આ ભાઈ રહ્યો ને, આ ભાઈ એમના પપ્પાને અહીંયા દાખલ કર્યા છે, એને ડાયાલિસિસ કરાવવાનું છે. પણ મૂળ તકલીફ એવી છે કે આપણે જે 10,000ના બિલ વાળો જે કાર્યક્રમ રાખ્યો છે, એટલે એનો જે હમણાં વચમાં વિરોધ કર્યો હતો અને કલેક્ટર કચેરી આવેદનપત્રો ને બધું આપ્યું હતું, ત્યાર પછી આ લોકો બીપીએલના કાર્ડ ઉપર આઈસીયુમાં દાખલ કરે છે અને દાખલ કર્યા પછી દવાઓ તો એને શું છે કે બહારથી લખી દે, કેમ કે હવે બીપીએલમાં નામ હોય એટલે ફી તો લેવાતી હોય નહીં, બરાબર? આજે આવું બધું આ એટલે ફી લેવી ન લેવી હોય તો કેમ લેવી? એટલા માટે આવડા બહારથી દવાઓ લખી દે. ડાયાલિસિસ અહીંયા થાય છે છતાં એવડા એમ કે ત્યાં હોમવાર વાળો આવ્યો છે, એને તમે બહાર જઈને કરાવી આવો. એટલે અમે એને પૂછવા ગયા તો ત્યાં કોઈક મારી જેવો સારો માણસ ડોક્ટર બેઠો હતો. એટલે પેલા વ્યવસ્થિત વાત કરી તો સમજો નહીં, અને પછી જ્યારે લાઈવ થયા ને તો સાલો પાછો મોબાઈલ આંચકે છે અને એના બાપનું હોસ્પિટલ હોય એવું વર્તન કરે છે. અને પાછો મને એમ કહે છે કે ડોક્ટર માથે હુમલો કર્યો અને અહીંયા સીસીટીવી કેમેરા કે મોબાઈલ ચાલુ કરવાનું એલાઉડ નથી. તો અહીંયા તો ભાઈ કઈ અમને ખબર.